આપણે શું જ્યોતિષ એટલે શું થઈ ગયું છે આપણને કે લે હાથ જોઈને જે એમ કે તારું આ કામ થઈ જશે, એને જ્યોતિષ માનીએ છીએ. એ જ્યોતિષનો એક અંગ ફલાદેશ છે કે ગ્રહ જોઈને ભવિષ્ય જોવું, એ આખું જ્યોતિષ ના કહેવાય. અત્યારે જ્યોતિષ એટલે આપણે જે એડ આપે જે ફળાદેશ જુએ એને જ્યોતિષ માનીએ. એમાં મુહૂર્ત શાસ્ત્ર આવે, ઘણું બધું એમાં આવે. આજે પણ હવેલીમાં જન્માષ્ટમી હોય ત્યારે દરેક હવેલીમાં ઠાકોરજીની કુંડલીનું વાંચન થાય. આજે પણ ચૈત્રનો એકમ આવે, સંવત્સર શરૂ થાય ત્યારે ટિપ્પણી વંચાય. આજે પણ આ બધું ગ્રહ ગ્રહણ છે, ક્ષય તિથિ છે, વૃદ્ધિ તિથિ, આ બધું આ જ્યોતિષ જ છે ને. આ બધું જ્યોતિષ જ કહેવાય. એનાથી તો તિથિ પ્રમાણે સેવા કરીએ છીએ કે એકમ આવી, બીજ આવી, ત્રીજ આવી, આનો ક્ષય આવ્યો, ગ્રહણ આવ્યો તો આ દાન કરો, આ બધું જ્યોતિષ છે. જ્યોતિષ વિશેની આપણી ધારણા ખોટી છે કે આપણે જે જ્યોતિષ માનીએ છીએ ને કે કોઈ આમ જોઈને કે બસ આ તને આ નડે છે એટલે આ કર નાખ એટલે આ થઈ જશે, એ પણ એનું એક અંગ છે. ઘણીવાર શું થયું કે જોનારા ખોટા લોકો આવ્યા ને તો લોકોએ શાસ્ત્રોને બદનામ કરી દીધા. શાસ્ત્ર તો વેદાંગ છે, વેદનું અંગ છે. ઉલટાનું આપણે કૃષ્ણ જન્મની કથા કહીએ તો અથ સર્વ ગુણોપેત કાલમ પરમ શોભનમ, કે ઉત્તમ કાળ આવ્યો, ગ્રહ નક્ષત્રો એના સ્થાને ગોઠવાયા, આ બધું બોલીએ છીએ. એટલે જ્યોતિષ ક્યાંય કોઈ ખોટું નથી. એ તો આપણું ખરેખર હિન્દુ ધર્મનું ગૌરવ લઈ શકાય એવું સ્થાન છે કે હવે દૂરબીનો ગોતાયા, હવે આ બધું ગોતાયું, તો હજારો વર્ષ પહેલા આપણી પાસે વિજ્ઞાન હતું કે ક્યારે ગ્રહણ થશે, ક્યારે અમાસ આવશે, ક્યારે પૂનમ આવશે, એ બધું આજે પણ આટલા વર્ષો કે 10 વર્ષ પછી ક્યારે ગ્રહણ આવશે આજે આપણા જ્યોતિષો ગણીને કહી શકે. આખું ખગોળ વિજ્ઞાન કેટલું પ્રભાવશાળી આપણી પાસે હતું. પૃથ્વી ગોળ છે, હમણાં 200 વર્ષ પહેલા વૈજ્ઞાનિકોએ ગોતવી, પણ આપણે હજાર વર્ષ પહેલા કહીએ છીએ ભૂગોળ, પૃથ્વી ગોળ છે. તો આપણે તો હજારો વર્ષ પહેલા 7 દ્વીપો, 7 ખંડ, આ બધું હવે લોકો ગોતે છે. બાકી આપણે તો ભાગવતજીમાં વર્ણિત છે બધું. ભાગવતજીના પંચમ સ્કંદમાં આખું જ્યોતિષ શાસ્ત્રનું વર્ણન આવે છે. એટલે જ્યોતિષ શાસ્ત્ર તો બહુ ગહન શાસ્ત્ર, આ કઈ નાના સુનાના ખેલ નથી. આ તો લોકો ખાલી એડવર્ટાઇઝ કરીને ખાલી ફળાદેશ જુએ, એ જ્યોતિષ ખાલી એટલું ના કહેવાય. એ આખું ગણિત છે, અદ્ભુત ગણિત છે. અને માણસ 50 વર્ષ જીવશે એવું કદાચ ડોક્ટર કહી શકે, પણ એ 50 વર્ષ એના કેવા જશે એ આપણે ગ્રહ પરથી કહી શકીએ, એની લાઈફની ક્વોલિટી કેવી હશે. તો આ બધું વિજ્ઞાન છે ને. આપણા તો દરેક ભાગવતજી, ગીતાજી, રામાયણ, આ બધામાં જુઓ તમે તો દરેકમાં જ્યોતિષ વર્ણાયેલું છે, એટલે વેદાંગ છે. એટલે જ્યોતિષને ખોટું નહીં માનવું, જ્યોતિષીઓ ખોટા હોઈ શકે છે, હવે કોઈ મેડિકલ સાયન્સમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતો હોય ડોક્ટર અને કંઈ ખોટું કરે, તમે કહો બધા મેડિકલ ડોક્ટર પાસે જવું જ નહીં, જો ને કેસ બગાડી નાખે. તો ડોક્ટર ખોટો હોઈ શકે, મેડિકલ સાયન્સ થોડી ખોટું હોય. એમ જ ઘણીવાર ધર્મમાં એવું થઈ જાય, ખોટા વ્યક્તિઓ પાસે જવાથી લોકો ધર્મને ખોટું માની લે. એને એટલા બધું આ પ્રશ્નોત્તરીનું સેશન ચાલે એટલે ખાસ કહીશું કે સમાધાન પણ જીવનમાં કોની પાસે લેવા જોઈએ. પ્રશ્નો જાગવા ખરાબ નથી, જાગવા જ જોઈએ. હવે અર્જુનને મોહ થયો અને અર્જુનને મોહ થયો અને પૂછવા ધૃતરાષ્ટ્રને ગયો હતો કે યુદ્ધ લડું કે ના લડું, કેવી ગીતા મળી હોત વિચાર કરો. પણ ભાગ્યશાળી હતો કે કૃષ્ણ બાજુમાં હતા. એમ જ આપણા ધર્મમાં જ્યારે પણ જિજ્ઞાસા જાગે તો જે ઓથેન્ટિક પર્સન નથી, જેને પોતાનું નોલેજ પૂરું નથી, એની પાસે અડધું કાચું પ્રશ્નનો સમાધાન મેળવી આપણા મનમાં શંકા ઉતારી વધી જાય છે. જો અજ્ઞાનીને પૂછશો તો શંકાને અશ્રદ્ધામાં ફેરવી દેશે, જ્ઞાનીને પૂછશો, ઓથેન્ટિક પર્સનને પૂછશો તો શંકાને શ્રદ્ધામાં ફેરવશે. એટલે મૂળ વાત, શંકા ખોટું નથી, એ શંકા ક્યાં પ્રસ્તુત કરી, કોની આગળ પ્રસ્તુત કરી એ બહુ જ મહત્વનું. એના કરતા ના પૂછવું સારું. વિપરીત જ્ઞાન કરતા અજ્ઞાન સારું. પણ આ ખોટું માઇન્ડમાં ઘુસાડી દે ને કોઈ, આ અપરસ વિશે ના પુષ્ટિમાં વિશે કેટલું હમણાં હું કીધું 80% મારી મહેનત તો એ જ દૂર કરવામાં જાય છે કે આવું નથી. ખોટી માન્યતાઓ દૂર કરવામાં જ 80%, 20% જ નવું જ્ઞાન આપી શકીએ છીએ. પણ જે જૂનું ઘૂસી ગયું છે, તે ઘૂસી બી એટલે કોઈ ખોટા નતા, પણ આપણે મર્યાદીને મોટા ભગવદીઓને જોયા એટલે એમ થયું કે આ કરો તો જ સાચો pushtimarg, મિશ્રી ધરો તો ખોટા. તો એવું નથી હોતું. કેજીમાં બાળક હોય, ફર્સ્ટમાં હોય, સેકન્ડમાં હોય, પીએચડી હોય, પણ પીએચડી વાળાની બુક જોઈને કેજી વાળાના હાથમાં આવે તો એ તો ગભરાઈ જાય ને. એ તો એમ જ કે સ્કૂલે જવું જ નથી, આ બધું કોણ વાંચશે? અને આપણે એવું થયું કે આપણે તો pushtimarg નહીં ફાવે, પણ પીએચડી ની બુક લેવાની જરૂર જ નથી. કેજીમાં છો તો કેજીનું જ લો. અને એટલા માટે ઓથેન્ટિક પર્સન પાસે જઈને પૂછો ને, એટલે અમે કહીએ પૂછો, સંકોચ ના રાખતા, વાત કરજો, કારણ કે તમારો પ્રશ્ન નાનો નથી, એને નાનોય નહીં માનતો. તમને નડે છે એટલે તમારા માટે મોટો. એટલે કોઈના પ્રશ્ન અમને હસવું નહીં, જેને જેને જે શંકા હોય એને મનને સતાવી રહી છે, કેમ ન હોય, જાગે સહજ છે. પણ જે જાણકાર છે, ઓથેન્ટિક પર્સન છે, એમની પાસે જઈને પૂછશો તો સારું સમાધાન મળશે અને સંશય શ્રદ્ધામાં ફેરવાશે. અને તો જે વાત કરી રહ્યા છે, જ્યોતિષ કહીએ ને, ઈશની જ્યોતિ, એને જ્યોતિષ કહેવાય. જેમ અંધારું છે ને તમે બેટરી મારો, સામેનો રસ્તો ન દેખાતો દેખાવા લાગે. એમ ભવિષ્યમાં શું થવાનું છે એ જાણી અને વ્યક્તિ જીવનમાં નિર્ણયો લે, એના માટે આ બધું જ્યોતિષશાસ્ત્ર ખાલી ફલાદેશ નતું. આપણે ત્યાં કાળને દેવતા માન્યા છે અને એટલા માટે ચોઘડિયું જોઈએ કે આ સારું ચોઘડિયું, આ બધું જ્યોતિષ જ છે, એ બી જ્યોતિષ જ છે.
એટલે કે કાળ દેવતા મૂળમાં છે કે નહીં એ જોવાનું. જેમ હવે કોઈ તમે કાયમ એની પાસે માંગવા જતા હો, ના આપતો હોય, પણ ક્યારેક મૂડમાં બેઠો હોય તમે જો કે આપને ઠીક છે જા લઈ જાય, મૂડમાં આવે ને માણસ ના આપતો હોય તો આપી દે. તો ઉત્તમ ઘડીમાં કાર્ય કરવું એટલે શું કે કાળ દેવતા મૂડમાં હોય ને તો ભાગ્યમાં ના હોય તો આપી દે આપણને. એટલે ઉત્તમ મુહૂર્તમાં એ કાર્ય કરવું. તો આ બધા કારણો હતા. એને જ્યારે તમે વિસ્તારથી સમજો ને દરેકની પાછળ શું રીઝન છે, કેમ આ બધું છે, કેટલું મોટું ગણિત આ બધું છે. આ કંઈ નાનું સૂનું નથી, અદ્ભુત ગણિત છે. ખરેખર હિન્દુ ધર્મ આના પર ગૌરવ લઈ શકે એવું એક જ્યોતિષશાસ્ત્ર આપણી પાસે છે કે માણસ શું ભણશે, કેવો થશે, આખું એના બારખાના જોઈ અને આપણે કહી શકીએ કે ભવિષ્યમાં શું બનવાનો છે, શું કરવું જોઈએ, અને કઈ બીમારી આવશે, કઈ, તો આખું એનું એક વિજ્ઞાન છે. એટલે એને સાધારણ નહીં ગણવું, પણ જે સાચા જોનારા હોય, અને આપણે તો ભગવદ આશ્રયમાં રહીએ છીએ. જો આ બધું ક્યારે છે, જેને અનન્ય આશ્રય છે એને કંઈ નડતું નથી, જેને અનન્ય આશ્રય નથી એના પર આપણે કોઈ કુદરતની બહારના લોકો તો છીએ નહીં. આજે આપણને ઠંડી લાગે છે, ગરમી લાગે છે, મોસમની અસર થાય છે. એમ જેમ ગ્રહણ આવે, પૂનમ આવે, અમાસ આવે, જેમાં પૃથ્વી પર એની જે અસર દરિયામાં ક્યાંમાં જે જોવા મળે છે, તો આપણે પણ પાંચ તત્વોના જ બનેલા છીએ. આખું જગતમાં 5 એલિમેન્ટ્સ જે છે એ તો કોમન ફેક્ટર છે બધાની અંદર, આપણે બધા એના જ છીએ. એ પાંચ તત્વો પર જે અસર કરે, આ દરિયામાં પૃથ્વી પર 70% પાણી છે તો આપણા શરીરમાં 70% પાણી જ છે. તો જેમ ત્યાં ઇફેક્ટ થાય છે એમ આપણા પર ઇફેક્ટ થાય છે. એમ દરેક ગ્રહ એક એક વસ્તુનું કારક તો હમણાં તો એમાં વિસ્તારમાં નથી જતો, પણ તમે રોજ ઠાકોરજીને મિશ્રી આરોગાવો છો. હવે ઠાકોરજીએ માટી ખાધી, મુખ ખોલ્યું તો બધા ગ્રહ નક્ષત્રો યશોદાજીને પ્રભુના મુખમાં દેખાય. તો આ રોજ મિશ્રી આરોગાવો છો ને તો તમારા બધા ગ્રહની શાંતિ એમાં જ થઈ જાય છે. આ રોજ લાલનને આરોગાવો ને તમારે નવે નવ ગ્રહની શાંતિ મિશ્રી ખાઈ ખાઈને એવા મીઠા થઈ જાય કે નડવાની જગ્યાએ મદદે આવી જાય તમને. અને એટલા માટે પ્રભુને આરોગાવવું, ત્યાં બધું જ અંદર છે, તો એમાં આપણું બધું જ થઈ જાય.
શ્રીઠાકોરજીએ ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉચક્યો છે તે શું ખરેખર સાચું છે?
એટલે વેદ અને પુરાણ આ બંનેમાં ફરક. વેદમાં શબ્દોનું મહત્વ હોય, પુરાણમાં અર્થોના મહત્વ હોય. તો ગોવર્ધન આપણે ત્યાં તો નિશ્ચિત વાત છે, તમે બ્રજમાં આવો તો ગિરિરાજ બાબા બિરાજેલા છે અને ધારણ કરેલો જ છે, તો એ તો નિશ્ચિત વાત છે. જો કૃષ્ણને ભગવાન રૂપે સ્વીકારતા હો તો ભગવાન માટે કોઈ વસ્તુ ઇમ્પોસિબલ નથી. પણ તમે એક મનુષ્ય તરીકે જુઓ છો તો પછી આધ્યાત્મિક અર્થ ઘટન એના ગોવર્ધન લીલા. ગો એટલે ઇન્દ્રિયો, ગો એટલે જ્ઞાન, ગો એટલે ભક્તિ. એટલે કે ઘણીવાર આપણા જીવનમાં આવતા સંકટો રૂપી પર્વતો ઠાકોરજી જ ઉચકી લેતા હોય છે.
આપણે જ્યારે અનન્ય આશ્રય રાખીએ ત્યારે આપણા સંકટોના જે પર્વતો છે ને, કે દુઃખનો પહાડ તૂટી પડ્યો, આપણે નથી કહેતા દુઃખનો પર્વત તૂટી ગયો, દુઃખના પહાડ મારા માથે છે, તો એ દુઃખના પહાડથી બચાવે કોણ, રક્ષા કોણ કરે? તો કે જ્યારે ઠાકોરજીના આશ્રયમાં જાઓ તો એ પર્વત પ્રભુ ઉચકી રાખે અને તમને પોતાના આશ્રયમાં સુરક્ષિત કરે છે. જો અર્થઘટન કરો, એનો આધ્યાત્મિક અર્થ સાર કાઢો તો એવા ઘણા બધા સાર, હમણાં તેનો વિસ્તાર નથી કરતો, નહીં તો આખી ગોવર્ધન લીલા ઘણી ચર્ચા થાય. પણ આપણે ત્યાં આ બધી જ લીલાઓ થયેલી છે અને એના સુબૂત જોઈતા હોય તો વ્રજમાં જાઓ તો તમને આ બધું જ પ્રગટ તમારી આંખોથી જોવા મળે. એટલે ભગવાન માટે ગિરિરાજજી ધારણ કરવા એ આપણા માટે મોટી વાત હોઈ શકે, એના માટે કંઈ મોટું નથી. અને એટલા માટે જેમ કોઈ પણ વસ્તુ આશ્ચર્યની શું લાગે, હવે તમે એક 200 વર્ષ પહેલા એમ કહો કે એક વ્યક્તિ ન્યુઝીલેન્ડમાં છે અને એ વ્યક્તિ સીધો અમેરિકામાં કોઈને જોઈએ શકે અને વાતે કરી શકે, તમે કે આવું કંઈ થતું હશે, શું અંધશ્રદ્ધાની પુરાણની વાતો કરું છું. આજે કરીએ જ છે, આજે મોબાઈલના માધ્યમથી આપણે કરીએ જ છે. વિમાનનો તો કોઈ ધર્મ ગ્રંથોમાં ઉલ્લેખ નહોતો, ખાલી હિન્દુ ધર્મમાં કે આ રીતે વિમાનમાં ઉડીને જવાય એવું ખાલી હિન્દુ પેલામાં ઉલ્લેખ છે. તો બધા પેલા જૂનું જ માનતા, આજે આપણે બધા જ ફરીએ જ છે. એટલે ઘણીવાર ઘણા સમય બાદ આપણે જેને અઘટિત માનતા હોઈએ એ ઘટના ઘટી પણ શકે છે. સમર્થ વ્યક્તિ જે જૂના લોકો, આપણે હવે ડાયનાસોરની વાત કરીએ તો કે એવું કંઈ હોતું હશે, આ તો બધી કલ્પના છે, આ છે, તો હવે અવશેષો મળ્યા તો આપણે માની કે આટલું મોટું પ્રાણી હોય. એવી દુનિયામાં ઘણી અજાયબીઓ છે કે માણસે સર્જેલી છે. તમે સાત અજાયબીમાં જુઓ તો એમ કે તમને ઘણી વસ્તુ ઇમ્પોસિબલ બી લાગતી હોય. હમણાં જ હું બાળકોને બપોરે જ વાત કરતો હતો, બંને નાના બાળકો હતા, મેં કીધું અમે આફ્રિકા જઈએ છીએ તો ત્યાં નેરોબી પાસે એક મચાકોસ નામની જગ્યા છે, ત્યાં ઓપોઝિટ ગ્રેવિટી છે. આમ ઢાળ છે, તમે પાણી નાખો તો નીચે આવવું જોઈએ તો ઉપર જાય, તમે કાર બંધ કરી દો તો કાર ઉપર જાય, ઢાળની ઉપર નહીં જાય. તો બોલ બી નાખો ને તો નીચે જાવ તો ઉપર જાય, તો પાણી રેડો તો બી ઉપર જાય. હવે તમે માની ના શકો. દુનિયામાં એવી ઘણી વસ્તુ છે કે જ્યારે તમે એને ફીલ કરો છો, અનુભવો છો, ત્યારે સંભવ પણ થઈ શકે છે. એટલે કોઈ પણ વસ્તુને એકદમથી નકારી નહીં દેવી, જ્યાં સુધી તમે એના પર રિસર્ચ ન કરો. એકદમથી હાય નહીં પાડવી ને એકદમથી નાય નહીં પાડવી. આપણને કોઈ વસ્તુ સમજમાં નથી આવતી એનો અર્થ એ ખોટી થઈ જાય છે એવું નહીં માનવું. એમાં ઊંડા ઉતરો, એને તમે જાઓ, તમે વ્રજમાં ગયા, તમે જોયું, તમે ભાગવતજીનું અધ્યયન કર્યું, તમે કૃષ્ણ તત્વને સમજ્યા. જ્યારે એ સમજો કોઈ મહાપુરુષ પાસેથી, ત્યારે તમને બધું સંભવ થતું લાગે. અને એટલા માટે કોઈ વસ્તુ ના સમજાય તો એ વસ્તુને ખોટી ન કરાય, આપણી સમજને મોટી કરાય.
કોઈ ગ્રંથમાં આપણને શંકા થાય, આ બધા ગ્રંથો ખોટા, એમને મૂકી ન દેવાય, પણ આ ગ્રંથો હું કેમ સમજુ, પોતાની બુદ્ધિને ડેવલપ કરાય કે જેથી આ વાત મને સમજમાં આવે. તો એ રીતે રિસર્ચ કરવું જોઈએ, એને પોઝિટિવલી જોવું જોઈએ. તો ભગવાને ઉચક્યો બી છે ગિરિરાજજી, અને તમે એના ફિલોસોફિકલ અર્થો કરો તો એના પણ અર્થ થઈ શકે.
મંદિરમાં શિવજી અને ઠાકોરજી બંને સાથે બિરાજે છે તે સંજોગોમાં શું કરવું જોઈએ?
એટલે સૌથી પહેલા તો એકબીજાની શ્રદ્ધાનો આદર કરતા શીખવાનું. આપણે ઠાકોરજીને માનીએ એટલે બીજા ખોટા નથી થઈ જતા. એટલે સૌથી પહેલા દરેકની શ્રદ્ધાને આદર કરતા શીખો, કોઈનું પણ અપમાન ન થાય એ સાવધાન રાખો. શિવજીની શિવજીની રીતે પૂજા થાય, ઠાકોરજીની ઠાકોરજીની રીતે સેવા થાય. હવે તમે ઠાકોરજીને પલ્લામાં પધરાવો અને એમ કહો, મહાદેવજી રહી ગયા, લાવ શિવજીને, એ ગભરાઈ જશે કે હું અજન્મા અને અમર છું, મારા પલ્લા ક્યાંથી કરે? એટલે જેની શાસ્ત્રોમાં જે રીતે વિધાન બતાવ્યા હોય એ રીતે આપણે શું વિચાર, ઓ ફલાણાને કરી તો અમને ખોટું ના લાગે, તો આવું ખોટું કંઈ નથી લાગતું. જેનું જે રીતે આરાધના, આપણે શું આપણા માણસોની જેમ વિચારવા લાગીએ કે આમને હું ભોગ ધરું, હિંડોળા કરું તો મહાદેવજી બાજુમાં જો એમને કેવું ખોટું લાગે? એમને કંઈ ખોટું ના, એમને જે રીતે જલધારી હોય, ચડતું હોય જલ, એમને એ રીતે જ થાય. ઠાકોરજીની સેવા જે રીતે થતી હોય એ રીતે જ થાય. પણ મૂળ વાત છે એકબીજાની શ્રદ્ધાને રિસ્પેક્ટ કરવો. જેની જ્યાં શ્રદ્ધા છે, જેને જ્યાં ઈષ્ટ છે, એને આદર. આવું વાર્તા સાહિત્યમાં આપણે ઉલ્લેખ આવે છે. ઘણા બધા એવા વાર્તા, એક રામજીને માનતા, એક ઠાકોરજીને માનતા, તો બંને ઝઘડતા તો ઠાકોરજી પ્રગટ થઈને સમાધાન કરાવતા કે અમે એની સાથે જ છીએ, તો તમે ક્લેશ ન કરો. તો પ્રભુના નામે કે શ્રદ્ધાના નામે ક્લેશ કે ઝઘડો ન થવો જોઈએ. એકબીજાની શ્રદ્ધાને આદર રાખી, એકબીજાનો વિવેક કરી, એકબીજાનું મન સાચવી અને એકબીજાને સહાયક થઈ શકાય એમની આરાધનામાં એ રીતે ઘરમાં રહેવાનું.